સો હેલો ઓલ ફ્રેન્ડ્સ, હું છું અરવિંદ ઠાકોર અને અમારા ચામુંડ છોરું બ્લોગમાં આપનું સ્વાગત છે. સો ગાઈજ, હું તમને બતાવું તુલસી છોડ. સો ગાઈજ, બન્યા રહેજો અમારા બ્લોગમાં. સો ગાઈજ, તમે જોઈ શકો છો, આ છે અમારું બિયારણ. ટૂંક જ સમયની અંદર વાવેતર કર્યું હતું અને આ તુલસી છોડ ગાઈજ તમે જોઈ શકો છો કેટલું વિશાળ અને ભવ્યથી ભવ્ય બની ગયો છે. જો ગાઈજ, આ ખબર ના પડી, મહિનાનો બે મહિના થવા આવતા હશે. અત્યંત તમે જોઈ શકો છો ગાઈજ, તમે રૂબરૂ જુઓ, માનવામાં નહીં આવે કે આટલું બધું વિકાસ આ છોડની અંદર. જો ગાઈજ, કારણ એક જ છે કે આ કાળી જમીન, ધરતી, માટી અમારે અહીં કાળી છે, જેમાં ખૂબ જ શક્તિ આવે છે. શું ગાઈજ, શું વાત કરું, ગજબ લેવલનું. એકવાર જુઓ એટલે જોતા રહી જાઓ. જેમ આંખોની સામે તમે જુઓ તો ખબર પડે એવું ગજબ સ્વરૂપ છે. So all friends, like, share, subscribe કરજો. વીડિયો ગમે તો શેર કરજો અને મિત્રો સપોર્ટ કરજો. અમારે જોવાની સંખ્યા અનેક છે, સબસ્ક્રાઈબ પણ કરતા રહો. જેમ જોવાનો આટલો પ્રેમ આપો છો તેવો તેવો સબસ્ક્રાઈબ પણ કરતા રહો જેટલા. So guys.